હાલો મિત્રો, હું Vijay Chihla આપનું સ્વાગત કરું છું મારી આ ચેનલમાં. આજના આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે અત્યારે 15મી ઓગસ્ટ આવી રહી છે અને તે અંતર્ગત હર ઘર તિરંગા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. તે અંતર્ગત જો તમે તમારા પોતાનો ફોટો એક સારા એવા બેકગ્રાઉન્ડમાં, એટલે કે આપણા રાષ્ટ્રધ્વજના સાથે બનાવવા માંગતા હોય તો તેના માટે ખૂબ જ રસપ્રદ એપ્લિકેશન આવે છે. તેના વિશે આપણે આજે આ વિડીયોમાં વાત કરીશું અને તમે કેવી રીતે તેને ફોટો બનાવી શકો છો તેના માટે પણ આપણે વાત કરીશું. ચાલો જોઈએ કે કઈ છે એ એપ્લિકેશન અને કેવી રીતે તેનો ઉપયોગ કરવાનો છે. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટે તમારે ગૂગલ પ્લે સ્ટોરમાં જવાનું છે અને પ્લે સ્ટોરમાં જઈ અને સર્ચ બારમાં જઈ અને તમારે સર્ચ કરવાનું છે એડ બનાવો. આટલું સર્ચ કરશો તો તમને આ પ્રમાણે એક સિમ્બોલવાળી એપ્લિકેશન જોવા મળશે. તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે અને અહીંથી તમારે એ એપ્લિકેશનને ઇન્સ્ટોલ કરવાની છે. મેં ઓલરેડી આ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરેલી છે એટલે ત્યાંથી તેને ઓપન કરીશું. જેવી તમે એપ્લિકેશન ઓપન કરશો એટલે આ પ્રકારે તમને એક મોબાઈલ નંબરથી રજિસ્ટ્રેશન કરવા માટે કહેવામાં આવશે. તો તમારે અહીં તમારો મોબાઈલ નંબર નાખી અને રજિસ્ટ્રેશન માટે કન્ટિન્યુ ઉપર ક્લિક કરવાનું છે, અથવા તમારી પાસે જો ફેસબુક અકાઉન્ટ હોય તો અહીં આના ઉપર ક્લિક કરી અને લોગિન કરી શકો છો, અથવા તો તમારી પાસે કોઈ જીમેલ આઈડી બનાવેલું હોય તો તેના માટે અહીં જીમેલના સિમ્બોલ ઉપર ક્લિક કરી અને તમે લોગિન કરી શકો છો. તો તમે મોબાઈલ નંબર નાખશો એટલે તમને એક ઓટીપી તમારા રજિસ્ટર નંબર ઉપર આવશે. તો તમારે અહીં તમારે ઓટીપી છે તે ટાઈપ કરવાનું છે. ઓટીપી ટાઈપ કર્યા બાદ તમને કંઈક એપ્લિકેશનનું જે હોમ પેજ છે આ પ્રકારે જોવા મળશે. તો અહીં તમે જોઈ શકો છો કે અત્યારે ઇન્ડિપેન્ડન્સ ડે આવી રહ્યું છે, તેના માટે અહીં ઘણા બધા પોસ્ટરો જોવા મળે છે. અથવા જો તમે અહીં સર્ચ બારમાં જઈ અને સર્ચ કરવા માંગતા હોય તો પણ તમે અહીંથી કરી શકો છો. અહીં સર્ચ બારમાં જઈ અને તમારે સર્ચ કરવાનું છે હર ઘર તિરંગા. તો આ રીતનું તમને જોવા મળશે. હવે અહીં ઘણા બધા ફોટોસ છે તે અહીં જોઈ શકો છો. આ ફોટોસને તમે એડિટ પણ કરી શકો છો. અને જો તમે કોઈ કંપની અથવા તો કોઈ પોસ્ટ ઉપર કામ કરતા હોય અથવા તો જો કોઈ તમે શોપ ચલાવતા હોય તો તેના માટે પણ અહીં ઘણા બધા એડિટ કરવા માટેના ફોટા આપેલા છે. હવે અહીં આપણે એક ફોટો એડિટ કરી અને જોઈશું. ઉદાહરણ તરીકે અહીં એક ફોટો આપેલો છે, તેના ઉપર આપણે ક્લિક કરીશું અને અહીં તમારે ફોટો તમારો એડ કરવા માટે ઇન્સર્ટ ઇમેજ છે તેના ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે તમારે તમારા બ્રાઉઝરની અંદર તમને લઈ જવામાં આવશે અને ત્યાંથી તમારે ફોટો સિલેક્ટ કરવાનો છે. હવે તમારા મોબાઈલમાં કોઈ પણ સારો ફોટો પડ્યો હોય તો તે તમારે અહીં સિલેક્ટ કરવાનો છે અને ઇન્સર્ટ કરવાનો છે. જેવું તમે ઇન્સર્ટ કરશો તો આ રીતના તમને ફોટો તમારો જોવા મળશે. હવે તમે અહીંથી નાનું મોટું સેટિંગ કરી અને ફોટાને સેટ કરી શકો છો. ત્યારબાદ અહીં ઘણા બીજા ઓપ્શન પણ આપેલા છે. તો હવે તમારે આ ફોટાને મોબાઈલની અંદર ડાઉનલોડ કરો હોય તો અહીં ઉપર ડાઉનલોડનું ઓપ્શન આપેલું છે, તેના ઉપર ક્લિક કરો. હવે તમે અહીં જોઈ શકો કે એડ બનાવવાનો સિમ્બોલ તમને જોવા મળશે ઉપર અને નીચે ફોટાની અંદર. હવે આ જે સિમ્બોલ છે તે તમારા ફોટામાં આવશે. જો તમે એ ના લાવવા માંગતા હોય તો અહીં ગો પ્રીમિયમ છે તેના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે અને તમારે જે એની પ્રીમિયમની અમાઉન્ટ છે તે ભરવાની રહેશે. તો જો એ ના કરવું હોય તો અહીં સેવ ટુ ગેલેરી છે તેના ઉપર ક્લિક કરો. હું એના ઉપર ક્લિક કરીશ એટલે તમે જોઈ શકો છો કે તમારો ફોટો છે તે ક્રિએટ થઈ જશે. હવે આ ફોટો આપણા ગેલેરીમાં આવી ગયો હશે. હવે અહીંથી આપણે એપ્લિકેશનમાંથી બહાર આવી અને આપણા મોબાઈલની અંદર અહીં જોઈ શકીએ છીએ કે અહીં બે ફોટા મેં ટોટલ બનાવેલા હતા. તો અહીં આપણો ફોટો રેડી થઈ ગયો છે. હવે આ જ ફોટો આપણે આપણા સ્ટેટસમાં કે ગમે ત્યાં ડીપી ઉપર પણ મૂકી શકીએ છીએ. તો આટલા સરળ રીતે તમે તમારા પોતાના ફોટા ક્રિએટ કરી શકો છો. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરવાનું ભૂલશો નહીં. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરો.